મહાકુંભમાં સર્જાયેલી દોડધામ મુદ્દે ગુજરાત સરકારનું નિવેદન સામે આવ્યું છે. સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનો દાવો, મહાકુંભમાં ગયેલા તમામ ગુજરાતીઓ સુરક્ષિત છે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ ઉત્તર પ્રદેશ સરકારના સીધા સંપર્કમાં છે. દુર્ઘટનામાં એક પણ gujarati શ્રદ્ધાળુ પ્રભાવિત નથી થયા. મહાકુંભમાં સર્જાયેલી દુર્ઘટના દુર્ભાગ્યપૂર્ણ છે તેવું તેમણે જણાવ્યું છે. મહાકુંભ પર મૌની અમાસ ભારે પડી હતી, ત્યારે મહાકુંભમાં સર્જાયેલી દોડધામ મુદ્દે ગુજરાત સરકારનું નિવેદન બહાર આવ્યું છે. સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનો દાવો છે કે મહાકુંભમાં ગયેલા તમામ ગુજરાતીઓ જે છે સુરક્ષિત છે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ ઉત્તર પ્રદેશ સરકારના સીધા સંપર્કમાં છે. આ દુર્ઘટનામાં એક પણ gujarati શ્રદ્ધાળુ પ્રભાવિત નથી થયા. મહાકુંભમાં સર્જાયેલી દુર્ઘટના દુર્ભાગ્યપૂર્ણ છે. આપને જણાવી દઈએ કે આ દુર્ઘટનાને લઈને સમગ્ર દેશમાં હડકંપ મચી ગયો છે. મહાકુંભ પર કહી શકાય મૌની અમાસ ભારે પડી હતી, જેમાં ગુજરાતીઓ તમામ ગુજરાતીઓ સુરક્ષિત છે તેવું સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે.
ભૂપેન્દ્રભાઈ પટેલ સવા પટેલ સાહેબે સવારે જ આનું કોગ્નિઝન્સ લીધું અને તાત્કાલિક ઉત્તર પ્રદેશ પ્રશાસનના સંપર્કમાં સરકાર આવી અને ત્યાં આગળ આપણી જે સેટઅપને આપણી વ્યવસ્થા છે એ વ્યવસ્થાઓ દ્વારા તપાસ કરાવી છે. ગુજરાતમાંથી ગયેલી હર્ષભાઈએ મોકલેલી વોલ્વો બસ અને એના જે યાત્રાળુઓ હતા તેમજ જે બીજા લોકો ત્યાં ગયા હતા, કોઈ ગુજરાતીને કોઈ નુકસાન પહોંચ્યું નથી. અને આ માધ્યમથી કુંભમાં જે બનાવ બન્યો એ બનાવ માટે હું એવું કહીશ કે ભગવાન જે પણ કંઈ હતાહત થઈ છે, ભાગદોડ થઈ છે, પરંતુ હવે આગામી સમયમાં ખૂબ સારી રીતે આ કુંભની પૂર્ણાહુતિ થાય.